એ વાઢે ગયો. કેટલા પૂરા વાગ્યા? હે નાગા મામા, કેટલા ઉતાર?
10 11 કા ઉતારે અહીંથી.
ઠીક. ફાઇનલી હાથી હાથ ક્યારા ખડના વવાઈ ગયા. એવા આટલું છે તે હું આકણે વાવતો હતો, હતકમાં મને કે તું કે જા ખાણ કર લઈ કે રણીએ ગયો તો. રામ રામ દૈરે કી દૈરો બધો એકદમ મજામાં? અમે મજામાં છે. ને મેં જેવું થેકું આ આગાહી હતી. જો અહીં અંધાય ઝીણી ઝીણી છે. આ કોરા કઈ છે નહીં, અહીં ને જ કઈ પણ આ કોરા હે. આ કાકાણ હારે તો દેખાય ઉડે. ને આગળ આ ખડ વાવે નાખણી આવ્યા. જા ખડમાં દેખાય પાણી વેરી. એક ક્યારો આ સવારી વવાણામાં છે ને ઢેફા બહુ ઉતારી, બહુ વાર લાગી, ખોટી બહુ થયો. હવે આ બપોર પછી પાછો વાવવાનો હે. આ એક છે તે વવાઈ જાય તો આ મેં થાય તો કામ લાગે જાય આખું ખડ, અમારું ખડ લાગે જાય. ને એ જવાર્યું વાવ્યું ને ઝીણી જવાર્યું રાતડામાં, ને એને જવાર્યું થયું. આ થોડી થોડી ઝીણી ઝીણી ગયું છે. એ બહુ મેં થાય તો એ જવાર્યું ઉગ્યું જાય બધી. અને જો આવો ડિસ્ચાર્જ ચાલુ છે કે થોડાક દી કાઢીએ, દાદાજી નહીં કાઢે. લેલા વેલા બંધ કરી દે. એક ક્યારો ખડનો બાકી છે ને તે થોડાક કટકા ઘટે છે. તે એક લોયું આ કર્યું ને લીલો બાપો કરે, મીમાં થોડાક કર્યા, વાલીમાં કરે. ને આજ કા બે દી થયા, બે દીમાં મારે ભૂંડણા પડે ગયા. તો આ ભૂંડણા માંડવી ઉપાડી નાખી ને ખાઈ ગયા, કઈ રાવા ન દીધું. માંડવીમાં ભૂંડણા પડે ગયા. તમને થતું કે આની ઓરા કરવા ઉપાડી, પણ ઓરા કરવા નથી ઉપાડી. કઈ લાભા ભૂંડણા પડે, ભૂંડણા પડે ગયા ભાઈ. પછી રણિયા જઈએ છીએ સવારે. જો વાં ઓલી વંડીમાંથી કાંટા નાખ્યા તે એ ઓછા આવી છે નહીં, એટલો જોર ન કરે. કરે લીલાપા કાંટા હોય એટલે. હા હા,
તો તું બોલે એ કોણ સાંભળે?
એ આ વિડીયો ઉતરે, આ વિદેશ આખો જોવે.
પછી જોઈ બીજા એમ એના ફોનમાં
હા. હવ.
કે આ ભનાનો વિડીયો.
ભન્નાનો વિડીયો.
ભનાનો નામ લખાઈ જતો હે.
એટલે મેં લખાઈ જાય હો. ખડેલું ઓગાર વારે એ તો દહક દી કાઢે જાય હો. ને ફૂરા આવે કોક કોક સાટાના. હાલો, લોહી લેતો આવો ઓલું ત્રણ ચોક તો ગ્રામ હે. હાલે લેતો આવો. હું ઝાર બ્લોગ ઉતારતો ને તો જર્સી બેઠી હોય. અટાણે જો આગળ ઊભી થઈ, તમને બાવલું દેખાડા. આ આવ્યા પછી એ ભરાવા આવે, એ ભરાતી આવે. નિર્વી નથી થતી કદાચ. મનુ, એ મનુ. ફાઇનલી હાથી હાથ ક્યારા ખડના વવાઈ ગયા. એવા એટલું છે તે હું આકણે વાવતો હતો, હતકમાં મને કે તું કે જા ખાણ કર લઈ કે રણીએ ગયો તો સાર વાટવા બહારમાં. તે આગળ રણજીત આવે ને પછી દોવાનું ટાણું થઈ જાય. જો એ ઠામ લેવા માંડ્યો ને મેં આકણે ખાણ કર્યા ને હતકમાં ને વાલીમાં બે વાવે છે. એટલું આ એટલું જ છે હતા. આગળ વવાઈ જાય એટલે પાણી ચાલુ કરતા. જો આવ્યો રણિયો, આય કાં આવ્યો ઘુમરો મારવા? ઠીક, જોવા આવ્યો કાંઈ. તો પેલો ખડમાં પાણી વારવું ને થોડા કટકા જાય ને વાં ઓલી કોરા પછી કા પાણી બાણી વારે ને કાલે વાવી.
એકમાં કામ છે કીધું ચાલ તો
ને જો આ ખડ તો લાગે ગયું, ફૂટે ગયું.
વાર્તામાં એમાં.
લે, હું લોહીયું લેવા આવ્યો તો ને પાછો ગયો છે. લોહીયું લઈ દે, મારે ખોર પલારો હતો કે. એટલે વાલીમાં તું ઈ લાય મોટું. એમાં ને તો ઓલો કેરવાતો નથી એમાં.
એટલો બધો કઈ દેમાં.
તાર મેના દિવારી ઓલી ગાય
કઈ એમાં બતાય.
પછી એ કોઈ નાખ વાલી. ઓલા લેવા તા ઠાવકા હે.
હા, એટલા છે, એ થેરી છે એને એટલે જા ખોટા. કઈ ઉસ્માન હમા કરો.
એ વાઢે ગયો. કેટલા પૂરા વાગ્યા હે? નાગે મામા કેટલા ઉતર?
10 11 કા ઉતારી અહીંથી.
ઠીક.
ઓલે ખરે તો વિજયના મોટર ચાલુ હતી ને તો ઓલો નેપિયરનો ક્યારો ભરવે લીધો હતો. પછી બાજુ ફેરે જા લીનના ને કઈ ખાંધા કરે ને આ રસામાં સડાવે ને ના ત્રાસ્યો મારે દઈએ હતી. એટલે જો થાંભલો છે ને ઓલો થાંભલો ના મૂકી દઈએ ને તો જો આવેલું વેસમાં તો બેહેગું નેપિયર એ પાણીના લીધે બેહેગું. આ ખાંધો તા કરેલા હું કતો આ દોરીને આ કટકન લઈ ગયો થઈ જાય આગળ હાંધો.